ગુજરાત કંટ્રોલ ઓફ ટેરરીઝમ એન્ડ ઓર્ગેનાઇઝ ક્રાઇમના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડતી ઉત્રાણ પોલીસ ટીમ સુરત શહેર. પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સા- સેક્ટર બે સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન પાંચ સુરત શહેર તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી એલ ડિવિઝન સુરત શહેર શહેરનાઓએ ખંડણીના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડવા સારું સૂચના અને માર્ગદર્શન આપેલ છે. જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એડી મહંત નાઓએ સર્વેલન્સ સ્ટાફના police sub inspector A R Patil તથા પોલીસ માણસોને આરોપી પકડી પાડવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ. જે અન્વયે આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ સુધીરભાઈ લાલજીભાઈ તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રસિંહ ભરતસિંહ નાઓને તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત મળેલ, જે આધારે ઉત્રાણ પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુના નંબર બે હજાર ત્રેવીસ ઇપિકો કલમ એકસો તેતાલીસ, એકસો ચુમ્માલીસ, એકસો સુડતાલીસ, એકસો અડતાલીસ, એકસો ઓગણપચાસ, ત્રણસો સાત, ત્રણસો ત્રેવીસ, ત્રણસો પંચાણું, ત્રણસો સત્તાણું, પાંચસો છ, બસો ચોરાણું, બસો બાર, એકસો વીસ, ચોત્રીસ તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ તથા the ગુજરાત કંટ્રોલ ઓફ ટેરરીઝમ એન્ડ ઓર્ગેનાઇઝ ક્રાઇમ (G C T O C) Act બે હજાર પંદરની કલમ ત્રણ એક બે ત્રણ બે ત્રણ ત્રણ તથા ત્રણ ચાર મુજબ ગુનાના નાસતો ફરતો આરોપી સૂર્યદીપ ઉર્ફે સૂરજ ઉર્ફે સુરેશ ઉર્ફે સૂર્યા ભરતભાઈ વિરડિયા ઉર્ફ, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહેઠાણ ડી ત્રણસો એક, સંસ્કૃત એવેન્યુ, અભિષેક રેસિડેન્સી પાસે, કોસાડ સાયણ રોડ, અમરોલી, સુરત શહેર તથા એલિગન્ઝા હાઇટ્સની સામે આવેલ ફાર્મ હાઉસમાં, ગોપીન ગામ પાસે, મોટા વરાછા, સુરત શહેર, મૂળ વતન ગામ પાંડીરસિંગા, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી નાને પકડી પાડેલ છે. સદર ગુનાની તપાસમાં મદદનીશ મેયર મેયર મદદનીશ પોલીસ કમિશનર શ્રી સાહેબ ક્રાઇમ પોલીસ સ્ટેશન સુરત શહેરનાઓ કરી કરેલ હોય, જેથી આગળની કાર્યવાહી માટે સાયબર સેલ પોલીસ સ્ટેશનને સોંપેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.